સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, હું તેને લઈને જ રહીશ. ગણેશોત્સવ અને શિવાજી ઉત્સવ થકી ભારતવાસીઓમાં દેશદાજ જગાડનાર એવા લોકમાન્ય તિલકની આજે પુણ્યતિથિ છે. તે નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકમાન્ય તિલકની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને તેઓને યાદ કરવામાં આવ્યા. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને લઈને જ રહીશ, તે સૂત્ર સાથે દેશની આઝાદીની ચળવળમાં મહત્વનું યોગદાન આપનારા તથા ગણેશોત્સવ અને શિવાજી ઉત્સવ શરૂ કરાવી જનતામાં દેશદાજની ભાવના જગાડનાર, સાથે સાથે મરાઠીમાં મરાઠા દર્પણ અને કેસરી નામથી બે દૈનિક સમાચાર પત્ર શરૂ કરી બ્રિટિશ સરકારને ભારતને સંપૂર્ણ સ્વરાજ તરત જ આપવાની માંગ કરનારા એવા ક્રાંતિકારી લોકમાન્ય તિલકની આજે પુણ્યતિથિ છે. તે નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઠી સ્થિત આનંદપુરા ખાતે લોકમાન્ય તિલકની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને યાદ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે લોકમાન્ય તિલકના જન્મદિવસ એટલે કે ત્રેવીસમી જુલાઈના રોજ વડોદરાનું પાલિકા તંત્ર તેઓને યાદ કરવાનો વિવેક ભૂલી ગયું હતું અને ફક્ત વડોદરાના શિવસેના પ્રવક્તા અને સામાજિક કાર્યકર એવા દીપકભાઈ પાલકર દ્વારા લોકમાન્ય તિલકની પ્રતિમાની સાફ સફાઈ કરી જળાભિષેક બાદ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરી યાદ કર્યા હતા, જે બાબત મીડિયામાં આવી હતી. ત્યારે આ મહાનુભૂતિની આજે પુણ્યતિથિ નિમિત્તે પાલિકાના મેયર, ધારાસભ્ય, કાઉન્સિલરો સહિત તેઓની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને યાદ કર્યા હતા.
સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. આવી સ્વાતંત્ર્યના સમયે, સ્વતંત્રતાના સમયે રાષ્ટ્રવ્યાપી સ્વરાજ્ય માટે લોકોનામાં શ્રી બાલ ગંગાધર તિલકજી દ્વારા એવી ચેતના જગાડવામાં આવી કે લોકોએ જ તેમને લોકમાન્ય તરીકે બિરદાવ્યા હતા. એમના જન્મ સમયનું નામ તો કેશવ હતું, પરંતુ એ સમયમાં પુત્રને નામથી નહીં બોલાવવાની પ્રથાને કારણે એમના માતા દ્વારા તેમને બાળ કહીને બોલાવાતા, જે આગળ જતાં તેમનું નામ બની ગયું. ઉચ્ચ શિક્ષણ મેળવીને ઉચ્ચ નોકરી કે વકીલાત કરવાને બદલે તેમણે લોકસેવા અને દેશ સેવાને જ પ્રાધાન્ય આપ્યું હતું. ડૉક્ટર એની બેસન્ટના સહયોગથી તેમણે હોમરૂલ લીગની સ્થાપના કરી હતી અને લોકોમાં ભારતની સંસ્કૃતિ, ભારતના ધર્મને પ્રાધાન્ય આપતા તેમના દ્વારા ગણેશોત્સવ અને શિવાજી જયંતિ જેવા ઉત્સવો જાહેરમાં ઉજવવાની પહેલ કરવામાં આવી હતી. તેમનો તેમનું મૃત્યુ ઓગણીસો ને એમનું મૃત્યુ મુંબઈમાં પહેલી ઓગસ્ટને પહેલી ઓગસ્ટના રોજ થયું હતું. લોકમાન્ય તિલક જે સ્વતંત્રતાની ચળવળમાં એમને ખૂબ જ પોતાનું યોગદાન આપ્યું હતું અને તે માટે તેમને અનેકવાર જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. જેલવાસ દરમિયાન તેમણે ગીતાજીનું પઠન કરી અને એની ટીકા પણ ગીતા ગીતા સારની સુંદર ટીકા પણ કરી હતી.